ફિનસ્ક્વેર એજ દ્વારા અમદાવાદમાં ગ્રાન્ડ સેલિબ્રેશનની સાથે પોતાની નવી અદ્યતન ઓફિસનું ઉદ્ઘાટન કર્યું. ઇન્સ્યોરન્સ અને ઇન્વેસ્ટમેન્ટ રોકાણમાં એક વિશ્વસનીય નામ એવી ફિનસ્ક્વેર એજ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા રવિવારે અમદાવાદમાં પોતાની નવી 2000 ચોરસ ફૂટમાં ફેલાયેલી અલ્ટ્રા મોડર્ન અદ્યતન ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં મહેમાનો દ્વારા આકર્ષક પ્રવૃત્તિઓની સિરીઝ પણ દર્શાવવામાં આવી હતી. ત્યારબાદ નવી ઓફિસનું ઔપચારિક ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અહેવાલ અશ્વિન લિંબાસિયા, અમદાવાદ.
મારું નામ છે મૈત્રી પટેલ એન્ડ મીત સાથે મેરેજ કર્યા પછી હું આ કંપનીમાં જોઈન થઈ છું. મેં એમબીએ ઇન ફાઇનાન્સ કર્યું છે. હવે જેમ તમે ક્વેશ્ચન કર્યો મને કે માર્કેટમાં બીજા કોમ્પિટિટર્સ, બીજા એડવાઇઝર કરતાં અમે કઈ રીતે અલગ છીએ, વેરી વેલિડ ક્વેશ્ચન. પહેલાં તો જેમ મિતે કીધું કે અમારે લોકોના જીવનમાં જે પૈસા છે એને અમારે કન્સર્નમાંથી એમની સ્ટ્રેન્થ બનાવવી છે અને એના માટે હું મારી જાતને સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ એનાલિસ્ટ તરીકે પ્રિપેર પણ કરી રહી છું. અને અમારે લોકોને એ સર્વિસ આપવી છે કે જ્યારે એમને લોકોએ જે કમાયેલા પૈસા છે એમને 65 કે 70 વર્ષે નહીં, પણ આજની જનરેશનની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને અને ટેકનોલોજીનો વધુમાં વધુ ઉપયોગ કરીને એ એમની આ કમાઈને 35, 40 કે 45 વર્ષે એન્જોય કરી શકે, તો એ સપોર્ટ અમારે એમને આપવો છે અને આ જ વિઝન છે કે જે અમને લોકોથી અલગ કરી રહ્યું છે.
મારું નામ ઘનશ્યામ પટેલ છે. આમ તો કહું ને તો વારસામાં મને છે ને ડાયમંડ મેન્યુફેક્ચરિંગનો વ્યવસાય મને મળ્યો હતો મારા પરિવાર તરફથી. પણ મેં મારા વ્યવસાયિક જીવનના અંદર જોયું કે લોકોના જીવનના અંદર જો નાણાકીય સમૃદ્ધિ હોય ને તો જીવનના બીજા ઘણા બધા પ્રશ્નો એ વ્યક્તિ સરળતાથી હલ કરી શકે. એટલે નાણાકીય સમૃદ્ધિ, નાણાકીય સફળતા માણસના જીવનમાં જરૂરી છે. અને હું એવા કોઈ વ્યવસાયની શોધમાં હતો કે જ્યાં જીવનના અંદર નાણાકીય સ્વતંત્રતા મેળવવા માટે હું કંઈક મારું એના અંદર યોગદાન આપી શકું અને જેના કારણે મને આ વ્યવસાય મળ્યો. ફિનસ્ક્વેર શું છે એ બાબતની વાત કરું તો આપણે રોજબરોજના જીવનના અંદર કહેતા હોઈએ છીએ કે કોઈ પણ આયોજન કરીએ ને ત્યારે આપણે ચારે ખૂણેથી કમ્પ્લીટ કરીએ, એ ચારે ખૂણેથી એમ એટલે કે નાણાકીય આયોજન પણ ફાઇનાન્શિયલ સ્ક્વેર, નાણાકીય આયોજન પર ચારે ખૂણેથી, એટલે શોર્ટમાં કહીએ તો એને ફિન સ્ક્વેર, ફાઇનાન્શિયલ સ્ક્વેર.